હાય ફ્રેન્ડ, કેમ છો આપ બધા? મજામાં? I hope આપ બધા મજામાં જ હશો. તો બધાને સીતારામ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આજે જવાનું છે બહાર. આપણે બહાર જઈએ, અમારા બ્લોગમાં બન્યા રહેજો, થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટથી જ અમે આગળ વધશું. તો ચાલો આપણે બહાર હવે જઈએ, બહાર ગામ, ત્યાં જ આપણે બ્લોગ બનાવશું. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એટલો સપોર્ટ જરૂર. વાહ, ફૂઈની ડુંગળી. આજે અમે આવ્યા ફૂઈની વાડી. હે ડુંગળી કટની સારી હે. હા, ડુંગળી સારી હે. પરવા તો મહેનત બહુ કરી પણ બરોબર થઈ નહીં, પણ હવે આ ડુંગળી સારી હે. કેટલાક વીઘાની હે?
2 3 વીઘાની થાય.
ત્રણેક વીઘાની હે. હા, ઝટકા નો વાયર હે. ડુંગળી હે ખરખી રૂપારી. અવાર અવાર બેડો પાર.
ધાણા બહુ સારા છે.
ધાણા બહુ સુપર હે, કંઈ ઘટે નહીં હો ધાણામાં.
બહુ દાણો આકરા થઈ.
આમાં દાણો થઈ ગયો ધાણામાં. ધાણાનો હાવ પાટ પડ્યો. ગોઠણી ગોઠણથી ઉષા આવે ગા. હા, ગોઠણથી ઉષા હે બધાય ધાણા. આ ધાણા કેટલા વીઘાના હે?
ના ના, અમારે 5.5 વીઘાના ના કેસોની છે, 6.5 વીઘા જેવા આવી છે.
હા, બરોબર.
અમે દાદા આજે આ કુંડી આવી હતી.
આ શું છે?
એટલે એને તો ના દાણો દેખાઈ ગયો ને ફૂલ ને જ ના
માલ ઢહડાઈ ગયો ને.
તો કોઈ વીણે આ પાણી ને એ બધું એને કાં લેવા દેવા?
પાણીની દેવા લેવા દેવાય મને આ પટ્ટામાં આણે એ રીતે જા.
એટલે જો વાથવાઈની આ હે ને શેઠ વાહુ તો એટલો બધો
ધાણા વાળું ખેડતો નહીં, પાડિયું ફોરે નાખે ને પછી દાંતી આકે.
એટલે ભરી જાય.
આ હેઠો તો હું તો નહીં આવડ્યો, કેમ થઈ ગયો?
ખેડે નાખ્યો તો પણ આ વરે પાછો ઉતાર્યું ને એમાં ઊંસા નથી ગયો તો હેઠો કર્યો.
બરોબર, બાંધવો થઈ ગયો પગ તો.
પગ તો બહુ થઈ ગયો.
હા હા, જવાર જવાર ઘરની સારી હે. મોહેમ તો બહુ હાઈ ક્લાસ છે.
એમ તો સારી છે.
પતંગ મોહેમ બહુ હાઈ ક્લાસ છે.
જવાય તો પાછા મજા આવી જાય.
આપણે જવારને કાં વાવવી લે કે જવાર તો રાખજે. અટાણે માણસને દેખે એટલે તરત માગે લ્યો.
ઈ ઓલો બહુ જાજી હતી ને ઓલી કર સુધી તે દુ વચમાં બનાવ્યો આમાં
દાણો બહુ સારો ચડ્યો.
દાણો સારો થાય.
ખાટલી પડે ને ખાટલો બાંધી દે.
ઈ તો કરીએ પણ આમાં એટલે હજુ હા ના થઈ.
આમાં દાણો તો થવા માંડ્યો
હમ.
અમુક અમુક.
આમાં જો બહુ હે.
હા, એમાં વધારે હે.
હવે બુરો હોય ત્યાં સુધી લઈ ગયો. એટલે હજી 15 દી ઓલો કરવો છે.
આ હોય અમારે સાહનાથી લાંબો હે.
હમ.
હા, આ લંબાઈ વધારે છે.
હમ. આ ખૂણે તો આપણે આવ્યા નતા, આજે આજ આવ્યા.
ઈ હારું જા શિયાર ગામને જાત્રા ના ગયા પછી વચમાં રજા આવી ને શિયાર છે તો ઘુમરો લાગી જાય.
એની કોઈ દી નથી.
હા હા, પાછા ભાણેજને ઘુમરો મારે એટલે તો વધારે.
બરકત થાય છે તેમાં.
હા, ભગવાન મોહેમય વધે જાય, વધારે દે.
કીધા હોય ને કે બ્રાહ્મણ ને
હા, કહેવત છે, કહેવત છે એ ખોટી થોડી કે હો બ્રાહ્મણ ને એક બાણા.
પાણી વગેરે છે ને.
ગુંદો જબરી નો હે. ગુંદા આવતા હારા હે ગુંદા.
હા, દુનિયા ના આવે.
આ ઉપરથી કઈ એવી યાર ગુંદી કાપી?
અટાણે એક હાથું જર્યું
હમ.
કામ કરે ને
આ ઉપરથી કઈ મુંડી?
ઈ ઓલા રબારી કોર કાપવા આવતો હોય ને. હા, વેકરો હોય એ આ આપણા ખેતરમાં જ છે અહીં પ્રાઇવેટ
વાહ તારી વાડી વાહ, વાહ તારી વાડી વાહ.
હે એ બાકી
કે વરે ઘટે નહીં કઈ જો અહીંયા.
મોહેમ પાણી જોયું ને
અરે કઈ ઘટે નહીં.
તો બસ.
આમાં પાણી સુમાહામાં હોય ને?
ગાયક કલાકારો ને હવે પડ્યા હતા ત્યાં તો તાણી ગયા.
આ વેકરામાં સુમાહામાં પાણી હોય?
હા, તાર એ તો હોય જ ને, દિવાળી સુધી હતી ને.
હમ.
રસોડું મોટે પાયે ગયા હું બર બોલાય જાઓ.
હા, હળરાટી બોલતી આવે તારે.
ઓલા ખાના
આ પાણી પાછું જાય કઈ બાજુ ને આવે કઈ બાજુ આ વેકરામાંથી?
દરિયા દરિયા
આ પાણી નીકળે ને તમારે કંડોળે
બરાબર.
તો ઓલા પલ્લો હારો કરે જાય.
પલ્લો આખી હાજણા વાળા નાખો સીધા હોય સરસાઈ છે ને.
વાહ,
આ બોર્ડિંગ વિધિ કરી નાખી.
મણી મોર થવા દે ને તમે વાહે રહ્યો.
કઈ સતી હોતા આમ
ને બોરડી દવા થતી હતી
કેટલું થતું?
એ 10-15 દિવસે દવા મોડી જાય તો જાતી રહી.
તાણી રાખજે તારી ખોખી જોઈ હોય.
ઈ તો
અમારે તો બોયડી જાતી જ ને હોય.
જાતી રહીએ, બે બે રાઉન્ડ મારવા પડે પણ વહી જાય.
તો સારું કહેવાય. આ દવાનું ઓલું લઈ જાવું તો હિમાયલી ખોખ.
એ ખોખો ખોણે કીધો કે બોલડીની દવા આપો તો આપી જા.
ભાવની નથી ને ભાવની માતે ઉલરે.
એ ખબર ને આ પાછી થાય નહીં હો.
ઓલી
જવે એટલે કોક ખોટો નીકળે ને એ પછી પાછો બીજો રાઉન્ડ મારી દે એટલે કામ પૂરું. એને એ ઓલી રાગ ગુંડી નું હોય દેહી એટલે ઝીણા ઝીણા આવો થાય.
આણી કાં એટલે એના તો નડતી.
બી ફુવાર મારે દીધો ભેળા ભેળ નડે નહીં.
હા, કાટા
એ બી થાય આ રોગું નથી.
તમારે અવાર વેડો પાર હે.
આપણે બે આ મકાઈ વાવી જ છે કે બીજી?
હા,
કે તમારે અવાર વેડો પાર હે.
બીજી છે ને આપણે બે વાવી હતી નહીં.
હા,
માતાજીની દયા. સારું સારું.
એ વાવી એમાં તો કઈ ન થયું.
ડુંગળીનું બી,
હા, એ હજાર તો પાકા બી 40,000 વેચી ગયા.
ડુંગળીનું બી સારામાં સારું હે.
ના, એ હવા
હા હા, મકાઈ
હા તો એ લાભ દે એટલે એ રેટ નકર તો ઓલા બરે આજ પણ
આ સાઈડ મકાઈ છે આ બધી.
એ મકાઈ ને ધ્રોઈ છે,
હા, મકાઈ. હું તો મકાઈ હે તો મકાઈ માંથી પાછી જ રોય થઈ
હા, એક ફેર વાટ લીધી પાછી થઈ.
ધ્રોઈ થઈ બીજે બોલજે એટલે
તો હારામાં સારું કહેવાય. તો આવી વાડી તો ગોતવા જાય ન જડે.
બીજી વાળી પણ જાય.
કા ફૂટી સાહેબ કે
ડુંગળીનું બિયારણ
હે
ખોટી સાહેબ ની કાંઈ ધોરિયામાં ભરે રાખ્યો.
ફૂટી સાહેબ ને કા નાકન પાવડું લેવાની જરૂર છે પાછા ત્રાર લે લેતો હોય તું ત્રાર લે પાણી આલે હાલે વાડમાં ન હોય
જો ને ત્રા લેવરાવે તો કામ કરવું.
એક ક્યારો પછી મિનિટ
હા,
કુંડી હોય એક કોથરો બાંધીને મો મેલ દે એટલે 5 વીઘા એક જ એક ધારું 5 વીઘા પીએ.
એક ધારું
અહીંયા હતી મારી
ને આ ડુંગળી ખાવા કીધી તે નળકા થેપડી આમાં
કાંઈ નતું. હે
ઈ બી થઈ જાય હે ને,
કામ
બી હે ડુંગળીનું. ખેડૂને ભણ્યા જોવો તો ખરી.
આ ધ્રોઈ ફૂટી કે નહીં ડુંગળીમાં?
થેપડી
મોટા આ ડુંગળીમાં ધ્રોઈ ફૂટી કે નહીં? એક ફેર વાટ લીધી હતી ને પણ ભારી ધ્રોઈ ફૂટી ડુંગળીમાં.
એક એક વાત કીધો બી સારું થાકો.
હા,
મકાઈમાં બીજો વાટ છે જ્યાં એવડી એવડી થઈ
આ જવાય લાઈન વાટ આવો
આમાં પોટા થયા હે.
મોટા ત્રીજા વાટમાં આવે.
ખરી વરે એને બોણી તો કરીએ
હા, બખાઈ તો હારી હે.
એમાં હેઠો હાથના જ જા રહ્યા જ્યાં રહ્યા મુંમાં અડાડાયું નથી.
પૂરા હે.
સુરા હે, પાણી ન હોય ને
બખાઈ ખાવા જાય છે. આણી એવું જ ભાવે.
મુંમાં નહીં જો તોડ્યા ગયા
તો આને મીઠી કરે ને ભાઈ મોરી હોય તો
આ આંખ જરાક માંડ મટે તે ઉસું તમે જોતા નહીં ઝરવે ન પડે લ્યો.
ખરી છે આંખમાં ખરી છે તો હોરિયું થાય.
માથે હે ના
હા, આંખમાં ખરી હે તો હુર્યું થાય.
એક ઘા કરો તો કરો કેવા થાય.
બીજા અહીં છે તો ઓલો અને ખાડો છે નાખ દે ખાટા.
આ બાજુ છે.
પૂરા હે.
તુરા હે ને
પકડે આમ.
ઈ તો કાં સડે મુમા નાખ્યા જેવા
તાર તો એ કહે કે ને મોંમાં નખાય એવી ડૂસા વરે.
મુમા નાખ્યા જેવા ને કાં ને તો તોડે
ખાંડનું ડબલું રાખ્યું પડશે.
તો મીઠા થઈ જાય ને.
હા, ખાંડ ખાંડ ભેગી હોય તો મીઠા થઈ જાય ને.
હાલ્યો.
આપ મારે નહીં તો એટલા ખાવા.
એટલા હોય ઈ ખાય ને કે.
કે ઉસારી સડે તુરા ઝેરના છે.
ના, હું તો રોગી લેતી આવવાનું.
જાતનું ને તો આ જતા મુમા કાંઈ
તમારે ઘરના આંકડા હારો.
કોમેડી વિડીયો હે આપણે.
હજે એક નો કાપેલી હે જે ઈ.
તમારે તો ડુંગળીમાં ધ્રોઈ ફૂટી તે ફૂલડા આવ્યા, મકાઈમાં ધ્રોઈ ફૂટી, પોપિયામાં ધ્રોઈ ફૂટે તો બહુ કહેવાય.
હા, ઈ જો એ કમરો કાપેલી રહ્યું જો.
હા હા,
અઠવાડિયામાં પાછો આવી નાણા.
આ તો જો નિર્વી ડુંગળી
વાહ, આ વાટીયું
દવા સાચા રાખે મારે
અમારા બારી બાગ હે, બગીચા જેવું કામકાજ છે.
મોડું થયું ને દવા નથી થતી.
આ વાટિયું તો જો આ વારે બીજું લાગે.
એ બીજું હે, આ વાથી ઓલેથી લઈ ગયા હતા કાંથી આપણે બે જાતા લઈ.
હેલા બેલીન બી છે કઈ વાટિયા.
જો આ પોપીઓ કાપે ને છો અઠવાડિયા પછી તમે પાછા આવી છો ને એટલે આવા ખેકુર થઈ જાય એવડે એવડે પોપિયા.
હમ.
ધ્રોઈ ફૂટે જાય કઈ પાછું.
હા, પાછા આવી છો તો રેડી થઈ જાય.
પોપિયા.
વાહ, પોપિયા પર સુપર
જાય નહીં.
એક જ ફેરે હારા આવે, પછી
હે હો.
ના ના, એવું કઈ ન
ઝીણા આવે.
મોટા મોટા થાય, હજી કાસા છે. આપણી એક ફાલ તો આપણે ખાઈ લીધો આમાંથી. પાયકા તે દૂધ આપણે આવે ગા. આ એક પોપિયા હુકાઈ ગયો, ઓલા બે ઈવા ને એવા.
ઘણા જાતા રહ્યા.
હા, અહીં લાઈન હે પોપિયાની. વાહ, ઈજરાલી ઝાડવા હે આ બધાય. એ તમારા ઈજરાલી ઝાડવા કહેવાય આ બધાય.
અઠવાડિયા આવે.
આ હે.
પાછા જો થતા હોય કાપે નાખીએ તો એ હદ કહેવાય ને.
ગમે એ કાપી સીધે ધ્રોઈ ફૂટે જાય.
હા, અઠવાડિયામાં થઈ જાય. 18,000 નો એક રોકડો આવે હો મને.
હા.